નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં ખુજલી, ખંજવાળ તેને કઈ રીતે મટાડવી તેના વિશે સમજીએ. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ખુજલીનો ઇલાજ શું? ખુજલી કી દેશી દવા, ખુજલી કા ઉપાય, ખુજલીની દવા, માટીની દવા શું? તો મિત્રો, આ રહ્યો એનો એક લીટીમાં સરળ ઉપાય. મિત્રો, જવના લોટમાં તલનું તેલ અને છાશ મેળવીને લગાડવાથી ખુજલી મટશે. મિત્રો, જવના લોટમાં તલનું તેલ અને છાશ મેળવીને લગાડવાથી ખુજલીમાં તુરંત જ રાહત થશે. તો મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.